સંઘપ્રદેશ દમણ એક્સાઇઝ વિભાગે પાતળિયા વિસ્તારમાંથી અવૈધ રૂપથી ટ્રકમાં લઈ જવાઈ રહેલા દારૂ બિયરના જથ્થાને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ બપોરે બાર કલાકની આસપાસ દમણ એક્સાઇઝ વિભાગને એક બાતમી મળી હતી કે પાતળિયા કોસ્ટલ હાઈવે પાસેના પેટ્રોલ પંપ નજીક એક ટ્રકમાં મોટી માત્રામાં દારૂ બિયરના જથ્થો ગુજરાત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમી મળતા વિભાગની એક ટીમ જગ્યા સ્થળ પર જઈ તપાસ કરતા પેટ્રોલ પંપ સામેના રસ્તા પર એક ટ્રક નંબર જીજે ઝીરો ત્રણ બી વાય પંચાવન પિસ્તાલીસ જોવા મળી હતી. ટ્રેકની અંદર તપાસ કરતા પેપર ગ્લાસની આડમાં લઈ જવાઈ રહેલા મોટા પ્રમાણમાં દારૂ બિયરના જથ્થો મળી આવ્યો હતો. એક્સાઇઝ વિભાગની ટીમે ટ્રકના ડ્રાઈવર હાજી સુલતાન આમરણીયા, જે મૂળ વતન જામનગરના છે, તેમની પાસે દારૂ બિયરના જરૂરી બિલ અને પરમિટ માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. જેને પગલે એક્સાઇઝ વિભાગે અવૈધ રૂપથી લઈ જવાઈ રહેલા ચારસો ઓગણીસ બોક્સ દારૂ બિયરનો જથ્થો, જેની અંદાજિત કિંમત દસ લાખની આસપાસ હોય, એને કબજે કરવાની કાર્યવાહી કરી હતી. સાથે આટલા મોટા પ્રમાણમાં દારૂ બિયરનો જથ્થો ડ્રાઈવર ક્યાં લઈને જઈ રહ્યો હતો અને દમણમાં ક્યાંથી અને કોણે દારૂનો જથ્થો ભરાવ્યો હતો તેની પૂછપરછ હેતુ ડ્રાઈવરની અટક કરી આ અંગે આગળની તપાસ હાથ ધરી છે.